23 તારીખની વહેલી સવારનો સમય છે, અંદાજે 3:30 વાગ્યા આસપાસનો આ સમય છે, જ્યાં ઉમરેઠની એક મસ્જિદમાં એક વ્યક્તિ આવે છે. આ વ્યક્તિ ચોરીના ઈરાદે આવ્યો હોય છે, પણ મસ્જિદમાં લાગેલા તમામ સીસીટીવીમાં તેની તમામ હરકતો જોવા મળે છે. આ વ્યક્તિ આટાફેરા કરે છે. ઊંધી સમરકે પહેરેલો આ વ્યક્તિ ત્યારબાદ દાનપેટીને શોધી લે છે અને દાનપેટીને ખોલી અને ચોરીની ઘટનાને અંજામ આપે છે. આ વ્યક્તિ ઘણી વખત સુધી મસ્જિદની અંદર રહે છે અને આરામથી કોઈ પણ જાતના ડર વિના ચોરીને અંજામ આપે છે અને તેની તમામ હરકતો આ સીસીટીવીમાં જોવા મળી રહી છે. ત્યારે ઉમરેઠની મસ્જિદમાં આવેલો આ ચોર શખ્સ કોણ હશે તેને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે. અત્યાર સુધી અનેક મંદિરોને ચોર તસ્કરોએ ટાર્ગેટ કરી છે, ત્યારે આ વખતે મસ્જિદની દાનપેટીને પણ ચોરટા શખ્સોએ બક્ષી નથી. ત્યારે હવે આ ચોર શખ્સો ધાર્મિક સ્થળોને ટાર્ગેટ કરે છે, તેને પોલીસ કેટલી ઝડપથી પકડી પાડે છે તે જોવાનું મહત્વનું બની રહેશે.